Sir, sir.
કોણ છો? શું જોઈએ?
સર, પેપરમાં ઘર ભાડે આપવાનું છે એવી એડ જોઈ, એટલે ઘર જોવા આવ્યા.
ઓ ઓ, સારી વાત છે.
શું અમે ઘર જોઈ શકીએ?
હા, થોડી વેઇટ કરો. બીજા માળે જ ઘર ખાલી છે અને ભાડું પંદર હજાર રૂપિયા, બરાબર?
હમ, સારું.
હા, ઓકે છે.
હા, Okay sir.
Wait કરો, ચાવી લઈને આવું છું.
હમ
હા, ઠીક છે.
આ લો, પકડો.
હમ
બીજા માળે બીજું ઘર છે, તમે જુઓ. હું આવું, પણ મારે થોડું કામ છે.
હા,
ઓકે સર.
વાંધો નહીં, અમે જોઈ લઈશું.
સારું, તમે જાઓ.
હમ, અમે જોઈ લઈશું.
હમ.
હમ હમ.
હા, ઘર થોડું જૂનું છે પણ મોટું છે ને?
હા, મોટું છે. અહીંયા ફર્નિચર પણ છે.
હમ.
આપણા જૂના ઘરથી આ ઘર તો બહુ સારું છે.
હા, બરાબર.
વાવ.
ચલો અંદર જોઈએ.
હા, ચાલને જોઈએ. હમ હમ.
હમ, બેડરૂમ પણ મોટો છે ને?
હા, ઘણો મોટો છે. હમ હમ
હમ હમ હમ
હમ.
હમ.
આહ.
કોણ છે? એ જ તમને કોલ કરે છે કે?
બીજું કોઈ નથી, મારો મિત્ર જ છે.
તો કોલ અટેન્ડ કરીને વાત કરવી હતી ને? કેમ કટ કરીને અંદર મૂકી દીધો? મને ખબર છે, એ જ તમને વારે વારે કોલ કરે છે ને?
હે, તને ખબર નથી પડતી? કેટલી વાર કહું તને?
હમ, મારાથી તું કંઈ છુપાવી નહીં શકે. તારો ડ્રામા છે ને મારી આગળ નહીં ચાલે.
હા, એ છે, બોલ. એ જ કોલ કરે છે, તારે શું?
ઊભો રે, હમણાં કહું છું કે હું કોણ છું.
શું કહ્યું? આટલી હિંમત તારી? હવે જો હું શું કરું છું.
છોડ મને.
અરે, અ, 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 અ,
અરે, કોઈ દેખાતું નથી. હે, આ અહીંયા કેમ સૂતેલી છે? મેડમ, મેડમ, મેડમ! અરે રે, આ તો હોશમાં નથી લાગતી. હ આ આ આ આ તો મરી ગઈ. આવું કેમ થયું? આ જાતે મરી ગઈ કે પેલા છોકરાએ મારી હશે? પોલીસ આવશે તો હું શું જવાબ આપીશ? પોલીસ અહીંયા આવશે તો જરૂર એ જ મને કાતિલ સમજશે.
કિસ્મત જ ખોટી છે. જો હું એમની સાથે અહીંયા આવ્યો હોત ને, તો આવી પ્રોબ્લેમ જ ના થાત. કારણ વગર હું પ્રોબ્લેમમાં ફસાઈ ગયો. ઓ ગોડ! હમ, આવો મેડમ.
હમ.
આ છે તમારો રૂમ. સારો છે ને?
હા.
અને ત્યાં જુઓ મેડમ, એસી ત્યાં છે. બાજુમાં સ્વિચ છે, જરૂર હોય તો એસી ચાલુ કરજો. બાજુમાં ડ્રેસિંગ ટેબલ છે.
હા.
ઉપર વેન્ટિલેશન વિન્ડો છે, પ્રકાશની કમી નથી. અને આ બાજુ બાથરૂમ છે મેડમ.
હા.
ચોવીસ કલાક ગરમ પાણી મળશે, કોઈ પ્રોબ્લેમ નહીં થાય તમને.
હા. ઓકે.
ઓકે મેડમ, કોઈ હેલ્પ જોઈએ તો મને કહેજો, હું આવી જઈશ. ઓકે, હું રિસેપ્શનમાં જ હોઈશ, હં.
હા, ઓકે. હા, સારું. હા હા હા. Hello, two zero ફાઇવથી call કરું છું.
Hello, reception.
જરા ઇમિડિયેટલી મારા રૂમમાં આવશો?
Okay madam.
હા. Yeah, come in.
બોલો મેડમ.
હોટ વોટર તો આવતું નથી.
શું એમ વાત છે?
હા.
એક મિનિટ, હું અંદર જઈને ચેક કરું છું.
હમ.
મેડમ, ચેક કર્યું, એમાં કંઈ પ્રોબ્લેમ છે.
હા. હા, તો એના માટે શું કરવાનું હવે?
અ, આજે તમે એડજસ્ટ કરી લેજો, કાલે ઇલેક્ટ્રિશિયનને બોલાવીને હું તે ઠીક કરી લઈશ મેડમ.
હું તો અહીં એક જ દિવસ માટે આવી છું. મારે તો હજી બહાર જવાનું કામ પણ છે. નહાવા માટે જવું તો ગરમ પાણી નથી આવતું. ઠંડીની સિઝનમાં ઠંડા પાણીથી કેવી રીતે નહાવું? નહાયા વગર બહાર જઈ શકું છું હું? તમે જ કહો.
મેડમ, અમારી હોટલમાં આવું ક્યારે થયું નથી. આ પહેલી વાર થયું લાગે છે.
હંમેશા આવું જ થતું હોય છે. ખાલી એડ માટે હોટ વોટર છે, આ છે, તે છે, બધું નાખી દો છો, પણ અંદર આવીને જોઈએ તો કંઈ નથી હોતું. કંઈક તો કહો.
મેડમ, આજે એડજસ્ટ કરી લો ને, પ્લીઝ મેડમ.
તમને કેટલી વાર કહું, એક જ દિવસ માટે આવી છું, આના માટે ચાર દિવસ થોડી રોકાઉં. પૈસા બરાબર ગણીને લો છો ને? તો આ બધું સરખું કરવું જોઈએ. જ્યારે પણ આવીએ આવું જ થાય છે. તમારા લોકોની સર્વિસ નથી સારી હોતી.
અ, અ,
જ્યારે પણ આવો કોઈ ને કોઈ ફોલ્ટ તો હોય જ છે.
જી મેડમ.
હમ આવું ખોટી રીતે એડમાં આ છે તે છે એવું બધું કહીને ખોટું કેમ બોલો છો તમે? શું આ સાચું છે કે?
જો અમે આવી પબ્લિસિટી આપીશું ને તો જ કસ્ટમર આવશે મેડમ, એટલે હું કરીશ.
હા, કસ્ટમર જોઈએ તમને, પણ રૂમ સર્વિસ સારી નહીં આપો, હે ને? અંદર જુઓ તો ઠંડુ પાણી આવે છે, બહાર શિયાળો છે. જો આમાં હું નાહીશ તો સીધા જ એને હોસ્પિટલમાં એડમિટ થવું પડશે. શું આના માટે મેં અહીં રૂમ લીધો છે? તમે જ કહો.
પ્લીઝ મેડમ, ખાલી આજનો દિવસ એડજસ્ટ કરી લો ને, આવતીકાલે ઠીક કરાવી દઈશ.
ના ના, તમારી સર્વિસ ઠીક નથી. તમે મારા પૈસા પાછા આપો, હું ક્યાંય બીજે જઉં છું.
સારું મેડમ, જેવી તમારી મરજી. હું શું કરી શકું છું?
હમ હા, ઓકે.
તમારા પૈસા હું પાછા આપી દઉં છું.
હા, કોણ?
મેડમ, ગયા અઠવાડિયે તમે અમારે ત્યાં શોપિંગ કરી હતી ને?
હમ
તમને આ ગિફ્ટ વાઉચર આપવાનું ભૂલી ગયો હતો મેડમ. આમાં પચીસ હજાર વર્થ સુધીના ગિફ્ટ મળશે મેડમ, એ જ આપવા આવ્યો છું.
શું?
મેડમ, આ ઘર નિમી મેડમનું જ છે ને?
આ શું, કોઈ નિમી મેડમ સમજીને મારી સાથે વાત કરે છે? નિમી મેડમનું ઘર તો ફર્સ્ટ ફ્લોર પર છે. પચીસ હજારનું ગિફ્ટ વાઉચર આપવાનો છે. એક કામ કરું, હું જ નિમી મેડમ છું કહીને ગિફ્ટ વાઉચર રાખી લઉં છું. અરે હા, એ દુકાનથી આવો છો તમે? હું જ નિમી છું.
આ લો મેડમ.
આપો આપો. હા, thank you.
A, madam, બહુ તરસ લાગી છે, મને પાણી આપશો?
હા હા, એક મિનિટ ઊભા રહો, લઈને આવું છું.
જી.
આ શું, પાણી માંગતો હતો, અંદર લેવા ગઈ તો માણસ જ નથી. હેલો, તમે પાણી માંગ્યું હતું? હમ ક્યાંય નીચે તો નથી ગયો? હા, છોડો. હમ
હમ હમ હા, કેમ અંદર આવું ખોટું છે શું?
તું એ અંદર કેમ આવ્યો તું?
કોઈ બીજાના ગિફ્ટ વાઉચરને પોતાનું ગણી લેવું અને લઈ લેવું સારી વાત છે?
અ
અને ઘરમાં ઘૂસ્યો તને ખોટું લાગ્યું? એ, સીધી રીતે ઘરમાં જે ઘરેણાં અને રૂપિયા છે ને મને લાઈને આપી દે.
અ
જો ના આપ્યા તો ગળું દબાવીને મારી નાખીશ.
અ હમ તો તું જાણે છે કે હું કોણ છું?
જલ્દી લાય. પોતાને શેરની સમજે છે? જલ્દીથી લઈને આય, કીધું ને, જા.
હમ બૂમ કેમ પાડે છે? ઘરેણાં જોઈએ છે ને? લાવું છું.
હમ
હમ
ફટાફટ નીકાળ. બધા પૈસા અને ઘરેણાં મને આપી દે.
બૂમ કેમ પાડે છે? ઊભો રે, આપું છું. હમ હમ હમ. આલે.
હમ હમ મેં અહીંયાથી ઘરેણાં અને પૈસા ચોર્યા છે એવું કોઈને કીધું ને તો તારું કામ તમામ કરી દઈશ, બરાબર?
હા, નહીં કહું.
હમ.
હમ.
હા. ચોર સાલો, ગિફ્ટ આપવાના નામે બધા ઘરેણાં લઈ ગયો. અરે બાપરે.
હેલો.
હાય ડાર્લિંગ, તને જોવાની ઈચ્છા થાય છે. તને મળવા ઘરે આવું?
ના યાર.
અરે, બસ એક વાર.
અરે કહું છું ને, ના આવ.
તને જોવી છે ડિયર.
સમજ ને.
તારો પતિ ઘરે નથી ને? એક વાત કે, તારો પતિ ઘરે ક્યારે આવશે?
એમને આવવામાં બે દિવસ થશે, ફોન કરીને કીધું હતું.
અરે તો ચિંતા શાની, હું હમણાં ઘરે આવું છું.
ઠીક છે, ઓકે. હા હા, આ શું? હજી હમણાં તો ફોન ઉપર વાત કરી, આટલો જલ્દી આવી ગયો કે? શું ઘરની પાસેથી જ કોલ કર્યો હતો કે? શું સુરેશ, કીધા વગર આવી ગયો?
અરે, બાજુમાં એક કામે આવ્યો તો વિચાર્યું કે તને જોઈને જઉં.
ઠીક છે ઠીક છે, અંદર આવ.
હમ.
ચલ અંદર જઈને વાત કરીએ.
હમ.
આવ બેસ.
હમ.
ઘરમાં બધું ઠીક છે ને?
હા, ઘરમાં બધા ઠીક છે મંજુ.
હા હા.
હા.
આ સમયે કોણ હોઈ શકે છે?
હા.
રમેશ આવ્યો છે કે મારો પતિ આવી ગયો? ઠીક છે ઠીક છે, તું ત્યાં છુપાઈ જા, હું કોણ છે જોઉં છું.
હા.
ઠીક છે, જા જલ્દી.
હા, ઠીક છે. હા.
હાય ડાર્લિંગ.
અરે તું હમણાં કોલ કર્યો હતો, આવી પણ ગયો. બહાર કેમ ઊભો છે? અંદર આવ.
હમ.
ચાલ અંદર જઈએ.
હમ.
થાકેલો લાગે છે. કોફી પીવી છે કે ચા બનાવું?
અરે એમાં પૂછે છે શું? તને તો બધી ખબર છે ને?
હમ, ખબર છે. હા.
અ, અ,
અરે બાપરે, લાગે છે મારા પતિ શહેરમાં પાછા આવી ગયા છે.
અ,
ઠીક છે, તું પલંગની પાછળ છુપાઈ જા.
અ, હા સારું.
અરે, આ કોણ છે?
આ કોણ છે?
તું કોણ છે?
તું કોણ છે?
ચલ જા.
તું જા.
અરે તમે આવી ગયા? બે દિવસ થશે કીધું હતું, અચાનક આવી ગયા. શું થયું?
આલે.
હા. અરે બાપરે, હું તો ફસાઈ ગઈ.
કેમ છે, બરાબર છે ને?
હા, હું તો ઠીક છું જી. એ ઠીક છે. તમે તો કીધું હતું બે દિવસ લાગશે આવવામાં, તમે અચાનક આવી ગયા.
હા, કામ જલ્દી પત્યું અને હું જલ્દી આવી ગયો. તારા વગર મને ઘણી તકલીફ થઈ.
ઠીક છે, તમે પહેલા ફ્રેશ થઈ જાઓ, આપણે પછી વાત કરીએ.
અરે બેસ ને, થોડી વાર માટે સરસ વાત કરીએ.
આમ કેવી રીતે હું તમારી સાથે હસી ખુશી વાત કરી શકું કહો? આપણામાંથી કેટલી ઉધારી છે ખબર છે ને તમને? તમે તો વારે વારે કામ માટે બહાર ચાલ્યા જાઓ છો. ત્રણ મહિનાથી ઘરનું ભાડું બાકી છે.
અરે ડર નહીં, બધું એ સંભાળી લેશે.
હમ, કરિયાણાની દુકાનમાં પણ આઠ હજાર ઉધારી છે.
મેં કીધું ને, એ બધું જોઈ લેશે. તું ટેન્શન કેમ લે છે?
તારે જ ભરવાનું છે.
ના ના, તારે તારે જ ભરવાનું છે, મારાથી નહીં થાય.
તને જ બોલે છે.
અરે તને કે છે.
વીજળીના પણ ત્રણ હજાર ભરવાના છે.
અરે એ પણ એ જોઈ લેશે, તું ચિંતા છોડ.
બિલ પણ તારે જ ભરવાનું છે. તું તો ફસાયો.
હા, ના ના ના, હું નથી ભરવાનો.
શાકવાળાને બે હજાર રૂપિયા આપવાના છે.
અરે ટેન્શન કેમ લે છે, બધું એ જોઈ લેશે, બરાબર?
અબે,
અબે, તું ક્યારનો એ
હા
તું ક્યારનો એ જોઈ લેશે એ જોઈ લેશે એમ કહે છે?
જોઈ લેશે જોઈ લેશે એમ કે છે.
અરે તું ક્યારે જોઈશ?
અરે તું ક્યારે જોઈશ?
હા.
હા, તારા બાપ છું.
એ કોણ છો તમે લોકો?
જઈને તું ભાર.
એ ઉભા રહો.
હા, અરે
અરે કહું
જલ્દી ભાગો,
જા જા,
છું ઉભા રહો, કહું છું.
જલ્દી ભાગો.
અરે જા ભાઈ, જા જા.
કોણ છો તમે લોકો, મને કહો.
અરે જલ્દી ભાગ,
અરે આ ઘરમાં હું ક્યારે નહીં આવું
એ અરે અરે
નહીં તો માર પડશે.
યાર.
અરે જલ્દી ભાગ.
ભાગો છો ક્યાં તમે લોકો? અરે
અરે જલ્દી ભાગ,
અરે
એકવાર પકડાશો તો કીમો
અરે જલ્દી ભાગ.
જઈએ છે કહું છું.
બનાવી દઈશ તમારો.
હે.
હમ, ક્યાંથી ટપકી પડ્યા? એ.